પોલીસવાળા જ ફેરવે છે ભાજપના પૈસા, આ નિવેદન કર્યું છે આમ આદમી પાર્ટીના નેતા જગમલ વાળાએ, જેમના આ નિવેદનથી વિવાદ છેડાયો છે. જગમલ વાળા પહોંચ્યા હતા જૂનાગઢના કાલસારી ગામમાં પ્રચાર અર્થે. અહીં તેમણે દાવો કર્યો કે પોલીસવાળા તેમની ગાડીમાં ભાજપના પૈસાની હેરફેર કરે છે. અમારે તો એક લાખ રૂપિયા ફેરવવા હોય તો પણ હેરાન થવું પડે છે. જગમલ વાળાના આ દાવાને લઈ ભાજપે વળતો પ્રહાર કર્યો. જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ તાક્યું નિશાન કે ઇન્ડિયા ગઠબંધન હાર ભાળી ગઈ છે એટલે જ આવી વાતો કરે છે.
એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસવાળા પાછળ બેઠા ને આ પોલીસવાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસવાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડો આદરો અહીંયા.
બીજી લાગે, પણ હવે જ્યારે ધ્યાન પડતું બંધ થઈ ગયું હોય માણસનું ત્યારે કરે હું? ખોટા આક્ષેપો કરવા, ખોટી વાતો કરવી. પોલીસવાળા ભાજપના રૂપિયા લઈને ફરે એમ. તમે કંઈક તો કંઈક તો ઓલી રાખો. આવી વાત કરીને તમે કે કેને કહેવા માગો છો? અને એ પણ પબ્લિકની વચમાં એમ. ખોટું બોલવાની પણ એક લિમિટ હોય ને. પહેલાં તો ખોટું બોલવું શું કામ જોઈએ? જે ચૂંટણી પંચે જે નિયમ કર્યો છે, આજે હું ગાડી લઈને અમદાવાદ ગયો, મારી ગાડી પાંચ જગ્યાએ ચેક થાય. કોઈ પણ માણસ હોય એની ગાડી ચેક થાય છે. હજી બે દિવસ પહેલાં જ હું અમદાવાદ ગયો તો પાંચ જગ્યાએ ગાડી ચેક થાય. અને એ ચૂંટણી પંચે નિયમ બહાર પાડ્યો છે કે આટલા પૈસાની હેરાફેરી ન કરવી. કાં તમે પૈસા ક્યાંય પણ આવ્યા હોય લઈ જાઓ તો તમારી ભેગું પ્રૂફ રાખો કે ભાઈ આજે અમે આ બેંકમાં પૈસા ભરવા જાય છીએ, તો ક્યાંય કોઈ હેરાનગતિ થતી નથી. પણ હવે હાર ભાળી ગયા છે અને એ પણ બહુ મોટે પાયે હારવાના.